નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીમાં જે ભાગ એક છે તેમાં જે ગણિત વિષય છે તે ગણિત વિષયના પેજ નંબર છ ઉપર આપણને ચાલો યાદ કરીએનો જે ત્રીજો મહાવરો આપણને આપેલો છે તે ચાલો યાદ કરીએના ત્રીજા મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ચાલો યાદ કરીએના જેટલા પણ મહાવરા છે તે મહાવરા વાઇઝ આપણે વીડિયો બનાવેલા છે, એટલે કે દરેક મહાવરાનો એક વીડિયો બનાવેલો છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ચાલો યાદ કરીએના બધા જ મહાવરા છે તેનો અભ્યાસ કરી લેવો. તેના બધા જ મહાવરાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને સોલ્યુશન મેળવી લેજો. મિત્રો, અહીંયા તમે નવી સ્વ અધ્યયન પોથી જોઈ શકો છો. આ નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેનો ભાગ એક છે ધોરણ સાતની સ્વ અધ્યયન પોથીનો ભાગ એક. તેની અંદર બધા જ વિષય તમને આપેલા છે અને બધા જ વિષયના એક એક બબ્બે ચેપ્ટર આ ભાગ એકની અંદર છે. ભાગ બે આવશે તેની અંદર ફરી પાછા એક એક બબ્બે ચેપ્ટર હશે. એવી રીતે કન્ટિન્યુ એક પછી એક ભાગ આવતા જશે. આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથી જે છે તેના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને તમને ઉપલબ્ધ થવાના છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે આ શરૂ કરીએ. પેજ નંબર છ ઉપર જે આપણને મહાવરો આપેલો છે, મહાવરો ત્રણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા આપણને કહ્યું છે કે ગુસ્સા શોધો અને સંખ્યા આપણને આપેલી છે ચોવીસ અને છવ્વીસ. તો ચોવીસ અને છવ્વીસનો ગુસ્સા શોધવાનો છે. તો સર્વપ્રથમ તો આપણે ચોવીસના અવિભાજ્ય અવયવ શોધીએ. તો જો બાર વડે ભાગ ચાલશે તો બાર દુ ચોવીસ, ત્યાર પછી છ વડે ભાગ ચાલશે તો છ દુ બાર, ત્યાર પછી ત્રણ વડે ચાલશે તો ત્રણ દુ છ, હવે વળી પાછો ત્રણ વડે ચાલશે તો ત્રણ એકા ત્રણ. તો ચોવીસના અવિભાજ્ય અવયવ આપણને મળી ગયા. હવે છવ્વીસના મેળવીએ તો તેર દુ છવ્વીસ અને તેર એકા તેર. તો હવે જો અહીંયા તમે ચોવીસના અવિભાજ્ય અવયવ આપણને કયા કયા મળ્યા, તો કે ચોવીસના અવિભાજ્ય અવયવમાં આવશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને છવ્વીસના આવશે બે ગુણ્યા તેર. હવે એ બંનેના ચોવીસ અને છવ્વીસ બંનેના સામાન્ય અવયવ કયા કયા છે, તો ફક્ત બે. તો આપણો ગુસ્સા થઈ ગયો બે. ચાલો ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ. પચાસ અને સાઠ આપણને આપેલા છે. તો સર્વપ્રથમ તો આપણે પચાસના અવિભાજ્ય અવયવ મેળવીએ. તો જુઓ પચીસ દુ પચાસ, ત્યાર પછી પાંચ વડે ભાગ ચાલશે તો પચું પચું પચીસ અને પાંચ એકા પાંચ. સાઠના મેળવીએ તો બે વડે ભાગ ચાલશે એટલે ત્રીસ દુ સાઠ, પાછો બે વડે ચાલશે એટલે પંદર દુ ત્રીસ. હવે બે વડે નહીં ચાલે તો ત્રણ વડે ચલાવીએ તો પાંચ તેરી પંદર અને પાંચ એકા પાંચ. હવે જો અહીંયા પચાસના આપણે અવિભાજ્ય અવયવ મેળવવાના છે તો પચાસના કયા મળશે, તો કે બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને સાઠના આપણને મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો એમાં ગુસ્સા એટલે કે સામાન્ય અવિભાજ્ય અવયવ કયો છે આપણો, તો કે એક તો બે સામાન્ય છે અને એક પાંચ સામાન્ય છે. તો લખીએ બે ગુણ્યા પાંચ એટલે કે દસ. તો આપણો ગુસ્સા અહીંયા દસ થશે. ચાલો ત્યાર પછી ત્રીજી સંખ્યા આપણને આપેલી છે બોતેર, છત્રીસ અને ચાલીસ. તો સર્વપ્રથમ તો આપણે બોતેર બોતેરના અવિભાજ્ય અવયવ મેળવીએ તો બે વડે ભાગ ચાલશે છત્રીસ દુ બોતેર, પાછા બે વડે ચાલશે અઢાર દુ છત્રીસ, પાછા બે વડે ચાલશે નવ દુ અઢાર, ત્રણ વડે ચાલશે ત્રણ તેરી નવ અને ત્રણ વડે ચાલશે ત્રણ એકા ત્રણ.
હવે છત્રીસના જોઈએ તો અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. એવી રીતે ચાલીસના આવશે તો વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ અને પાંચ એકા પાંચ. તો આવી રીતે આપણે બોતેર, છત્રીસ અને ચાલીસના અવિભાજ્ય અવયવ મેળવ્યા. હવે બોતેરના અવયવ કયા કયા આવશે? તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. છત્રીસના આવશે તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચાલીસના આવશે તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. અને ગુસ્સા, હવે જો આમાંથી સામાન્ય કયા કયા છે? તો એક તો આ બે સામાન્ય છે અને એક આ બે સામાન્ય છે. તો ગુસ્સા બરાબર બે ગુણ્યા બે, એટલે જવાબ આપણો થઈ ગયો ચાર. ચાલો, ત્યાર પછી તમને એક સરસ મજાની જાહેરાત આપેલી છે મિત્રો. ધોરણ ત્રણથી આઠની જે આ સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અથવા તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ પણ ત્યાંથી મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તમારી પરીક્ષા માટે, અભ્યાસ માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચોથું આપણને આપ્યું છે એકસો આઠ, ચોપન અને બોતેર. એમાં એકસો આઠના સર્વપ્રથમ આપણે અવિભાજ્ય અવયવ મેળવીએ તો એકસો આઠના અવિભાજ્ય અવયવમાં ચોપન દુ એકસો આઠ, સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. ચોપનમાં આપણે જોઈએ તો સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. બોતેરમાં જોઈએ તો છત્રીસ દુ બોતેર, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. ચાલો, હવે એ જે અવિભાજ્ય અવયવો છે તે આપણે અહીંયા લખી લઈએ. તો એકસો આઠના અવિભાજ્ય અવયવમાં આવશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચોપનમાં આવશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. બોતેરના આવશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને ગુસ્સા અ એનો આવશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે અઢાર. તો આપણને ગુસ્સા અહીંયા મળી જશે અઢાર. મિત્રો, ફરી મળીશું આપણે એક આજે ચાલો યાદ કરીએ છીએ ધોરણ સાતનું ગણિત વિષયનું તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત સહિતના બધા જ વિષયના જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાય છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.